ઉત્તર ભારતના રાજ્યોની અંદર હાલ કાળઝાળ ગરમી વરસી રહી છે. ઉત્તર ભારતની અંદર Delhi સહિતના રાજ્યોની અંદર ગરમીનો પારો 45 ડિગ્રીને પણ પાર પહોંચી ચૂક્યો છે, જ્યારે હરિયાણા અને પંજાબની અંદર પારો 47 પહોંચ્યો છે. દેશના તાપમાનના છેલ્લા 7 દિવસની અંદર 8થી 13 ડિગ્રી સુધીનો વધારો થયો છે, જેને પગલે દેશભરમાં તીવ્ર ગરમીનો સમયગાળો શરૂ થઈ ચૂક્યો છે. મંગળવારે પંજાબનું ભટિંડા 47.6 ડિગ્રી સાથે દેશનું સૌથી ગરમ સ્થળ હતું. મંગળવારે હરિયાણાના સિરસાની અંદર તાપમાન 46.2 ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદની અંદર પારો 42 ડિગ્રીને પાર પહોંચ્યો. રાજસ્થાનની અંદર પણ ગરમી અને હીટવેવની અસર ચાલુ છે. મંગળવારે રાજસ્થાનના 3 શહેરોનું તાપમાન 46 ડિગ્રી કે તેથી વધુ નોંધાયું હતું. શ્રી ગંગાનગરની અંદર 47.4 ડિગ્રી સેલ્સિયસ, તો કોટાની અંદર 46.3 અને બિકાનેરની અંદર 46 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. દેશની અંદર ઉત્તરીય રાજ્યો જેમ કે રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશની અંદર 2 દિવસ માટે ગરમીનું એલર્ટ પણ જાહેર કરાયું છે. ત્યારે દિલ્હીની અંદર તાપમાન 45 અંશ સેલ્સિયસની આસપાસ રહેવાની પણ ધારણા રહેલી છે.